રાજસ્થાનના લાલસોટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે નાલાવાસ ડેમ તૂટી ગયો છે. ગ્રામજનો દ્વારા બાંધવામાં આવેલ બસો પચાસ ફૂટ લાંબો અને પાંત્રીસ ફૂટ ઊંચો બંધ તૂટી ગયો. ઘણા દિવસોથી એકત્ર થયેલું વરસાદી પાણી વહી ગયું. ભૂગર્ભ જળનું સ્તર વધવા માટે અથવા વધારવા માટે ગ્રામજનોએ પોતાના સ્તરે એક કાચો બંધ બનાવ્યો. ગામ લોકોએ તેના પર પચાસ લાખ રૂપિયા ખર્ચ્યા અને બંધ બનાવવા માટે ઘણા દિવસો સુધી મહેનત પણ કરી, પરંતુ ભારે વરસાદના કારણે બંધ તૂટી ગયો. દૌસાના ઝિલમિલી બંધમાં પાણીના સતત પ્રવાહને કારણે રાણોલી બંધ કાંઠે ભરાઈ ગયો અને તૂટી ગયો. આ પછી આ પાણી નાલાવાસના કાચા બંધમાં એકત્ર થયું, પરંતુ રાત્રે ભારે વરસાદને પગલે નાલાવાસનો કાચા બંધ જે છે એ તૂટી ગયો અને હવે આ પાણી સુમેલ ગામના કોન્ક્રીટ બંધમાંથી ઓવરફ્લો થઈને મોરેલ નદીમાં જઈ રહ્યું છે. તો રાજસ્થાનના દૌસાની પણ એક તસવીર આવી રહી છે. દૌસામાં પડેલા મુશળધાર વરસાદને કારણે શહેરનું જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું. લગભગ બે કલાક સુધી અહીંયા અવિરત વરસાદ થયો અને ભારે વરસાદને કારણે દૌસાના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાયા. ઘણા વિસ્તારો સંપૂર્ણપણે પાણીમાં ડૂબ્યા. વરસાદની સૌથી વધુ અસર મંડી રોડ વિસ્તારમાં જોવા મળી, જ્યાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું. ઉપરાંત દુકાનોમાં પાણી ઘૂસવાથી વેપારીઓને પણ નુકસાન થયું. અચાનક પડેલા વરસાદને કારણે દૌસા શહેરમાં પાણી ભરાયા અને લોકો વરસાદથી બચવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા. સ્થાનિક લોકોનું કહેવું છે કે થોડા વરસાદમાં જ શહેરમાં પાણી ભરાય છે, જેના કારણે તંત્રની વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે. પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. હવે રાજસ્થાનના બુંદી જિલ્લાની વાત. બુંદી જિલ્લાના ગુઢા ડેમમાંથી સતત પાણીનો પ્રવાહ આવી રહ્યો હોવાથી દરવાજાઓની સંખ્યા વધારવામાં આવી રહી છે. સતત વરસાદ અને કેચમેન્ટ વિસ્તારમાંથી વરસાદ પછી આવતા પાણીને ધ્યાનમાં રાખીને બે દરવાજા ખોલી અને પાણીનો નિકાલ કરાઈ રહ્યો હતો. પાંચ પાંચ ફૂટ ઊંચા દરવાજા ખોલીને પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે, જેના કારણે મેજ નદી ઓવરફ્લો થઈ ગઈ. મેજ નદી ઓવરફ્લો થવાને કારણે નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ તેજ થઈ ગયો છે. પૂરગ્રસ્ત વિસ્તારોના ગ્રામજનોને સતર્ક રહેવાની સૂચના અપાઈ છે. બુંદીમાં ગઢા ડેમના આ દ્રશ્ય જોયા બાદ હવે આપને રાજસ્થાનના બીજા વિસ્તારો પણ બતાવીએ. અહીંયા ઘણા ભાગો એવા છે જ્યાં પૂરનો પ્રકોપ છે, પરંતુ ઉત્સવમાં લોકોનો ઉત્સાહ પણ જરાય ઓછો નથી થયો. વરસાદ વચ્ચે પણ શ્રદ્ધાનો ઉત્સવ બરાબર જળવાયેલો છે. જામોત્રા ગામના બાબા રામદેવ મંદિરમાં ધ્વજ ચઢાવવા માટે નાસ્તો લઈને સેંકડો ભક્તો નીકળ્યા. ગામની શેરીઓ અને રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા, પરંતુ તેનાથી ભક્તોનો ઉત્સાહ જરાય પણ ઓછો ન થયો. લોકો રંગબેરંગી ધ્વજ, ફૂલોની માળા અને ઢોલ ડીજેના સુર સાથે પાણીમાં નાચતા ગાતા આગળ વધ્યા. મહિલાઓ, બાળકો અને વૃદ્ધોની ભાગીદારી જોવા મળી અને મંદિર પરિસરમાં જતી વખતે એવું લાગતું હતું કે આખું ગામ ભક્તિ અને ઉત્સાહમાં ડૂબેલું હોય. વરસાદને કારણે પાણીની મુશ્કેલીઓ તો છે, છતાંય ભક્તોની શ્રદ્ધા અને એકતાએ આ યાત્રાને ખાસ બનાવી દીધી.
હવે વાત ઝુંઝુનુની. રાજસ્થાનના ઝુંઝુનુના ઉદયપુરવતીમાં સારા વરસાદ પછી કોટ ડેમ ભરાઈ ગયો છે અને આ ડેમમાંથી પાણી પૂરપાટ વહી રહ્યું છે. ઉદયપુરવતીની નાની નદીઓ અને નાળાઓ પાણીથી ભરાઈ જવાના કારણે છલકાઈ રહ્યા છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ બિસાઉમાં નોંધાયો. હજુ પણ હવામાન વિભાગે ઝુંઝુનુમાં યલો એલર્ટ આપેલું છે. તો ઝુંઝુનુમાં ભારે વરસાદ બાદ કોટ ડેમ ભરાયો છે અને તેના પાણી તમે જોઈ શકો છો કે જે રસ્તા છે, નીચાણવાળા વિસ્તારો છે ત્યાં સુધી આવી રહ્યા છે. નીચાણવાળા ભાગોને સતર્ક કરાયા છે. લોકો આ પાણીનો લુફ્ત પણ ઉઠાવી રહ્યા છે અને આ ડેમના દ્રશ્યો તમે જોઈ શકો છો. હવે અજમેરની તસવીર બતાવીએ. રાજસ્થાનના અજમેર જિલ્લામાં સતત વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે અને રસ્તાઓ પાણીથી તરબોળ બની ગયા. બીજી તરફ ઘણા પર્યટન અને જોવાલાયક સ્થળો ભીડવાળા બન્યા, જ્યાં લોકો ધોધ જોવા અને તળાવમાં ડૂબકી લગાવવા માટે પહોંચી રહ્યા છે. શહેર નજીક તારાગઢ હેપ્પી વેલીના અનિકેતમાં સતત વરસાદને કારણે પાણીની ચાદર વહેવા લાગી અને મોટી સંખ્યામાં લોકો તેમાં સ્નાન કરતા જોવા મળ્યા. સોમલાપુરમાં બાલાજી મંદિર પાસે નહેરનો ધોધ પણ તેજ ગતિએ વહી રહ્યો છે. વર્ષોમાં વર્ષે મોટી સંખ્યામાં લોકો એને જોવા માટે પણ આવે છે. સંબલપુરથી આ સ્થળે પહોંચવા માટે એક કાચો રસ્તો છે. અહીં કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે અકસ્માતની પણ ભીતિ રહે છે. હવે હરિયાણાની તસવીર આપને બતાવીએ. હરિયાણાના યમુનાનગરના હથિનીકુંડ બેરેજમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે યમુનાનું જળસ્તર ખૂબ વધ્યું છે, જેના કારણે યમુના નદીના કિનારે આવેલા વિસ્તારોમાં પાણી ભરાવા લાગ્યા. જિલ્લાના ઘણા ગામોમાં પાણીએ તબાહી મચાવી છે. લાપરા, કૈત, મંડી સહિત અડધો ડઝન ગામમાં પાણી ડૂબી ગયા છે. પરિસ્થિતિ એવી છે કે પાણી લોકોના ઘરો સુધી પહોંચ્યા છે. ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. ગામડાઓમાં પરિસ્થિતિ બેકાબુ છે. ઘરોના આંગણામાં, શેરીઓમાં અને કોન્ક્રીટના ઘરોમાં પણ ત્રણથી ચાર ફૂટ સુધી પાણી ભરાયા છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાએ પોતાના ઘરની છત પર અને ઊંચા સ્થળોએ આશરો લીધો છે. લોકો પોતાના પ્રાણીઓને બચાવવા માટે આખી રાત પાણીમાં સંઘર્ષ કરતા જોવા મળ્યા. તો હરિયાણાના પહાડી વિસ્તારોમાં વરસાદ મેદાની વિસ્તારોને એટલી હદે અસર છે કે ખેડૂતોના ખેતરો નદી બન્યા છે. જંગલની જમીનનું ધોવાણ થઈ રહ્યું છે અને હવે વહેતા પાણીએ સ્મશાન ભૂમિને પણ ઘેરી લીધી. યમુનાનગર જિલ્લાના રૂકાલી ગામનો તાજેતરનો એક વિડીયો સામે આવ્યો, જેમાં નદી કિનારે બનેલ સ્મશાન ભૂમિ સોમ નદીના જોરદાર પ્રવાહમાં ડૂબી ગઈ. થોડી જ વારમાં સ્મશાન ભૂમિ ધરાશાયી થઈ અને પાણીમાં ધોવાઈ ગઈ. અગાઉ પથરાલા અને બોલી નદીઓએ પણ યમુનાનગર જિલ્લામાં વિનાશ વેર્યો હતો. આ ચોમાસાની ઋતુમાં સોમ નદીએ ઘણા ઘરોને નુકસાન પહોંચાડ્યું છે અને હવે આ હૃદયદ્રાવક વિડીયોએ બધાને ચોંકાવ્યા છે.
ये गया शमशान घाट।
તો હવે આપણે આગળ વાત પંજાબની કરીશું. પંજાબમાં પણ જાલંધર જિલ્લામાં મુશળધાર વરસાદ છે અને ત્યારબાદ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાના દ્રશ્યો આવી રહ્યા છે. વરસાદને પગલે જાલંધરના તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ બંને તસવીરોમાં તમે જોઈ શકો છો, જાલંધરમાં પાણી વધવાના કારણે ડેપ્યુટી કમિશનરે આજે તમામ કોલેજોમાં રજા જાહેર કરી છે. નગરપાલિકા અને સેનેટરી કર્મચારીઓને સાથે મળીને કામ કરવાની સૂચનાઓ અપાઈ અને પ્રોત્સાહન પણ આપવામાં આવી રહ્યું છે. બે અલગ અલગ તસવીરો જાલંધરથી આવી રહી છે. તો મોટાભાગે ઉત્તર ભારતના તમામ રાજ્ય અને મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ અને ચોમાસું સિઝન બરાબર જામી છે. ક્યાંક ડેમના પાણી જે છે એ છોડાઈ રહ્યા છે તો ક્યાંક નદી નાળા છલોછલ થઈ રહ્યા છે અને તેના કારણે પારાવાર મુશ્કેલી છે.
अमृतसर का अजनाला है और देखिए जरा तस्वीरें मैं आप लोगों को दिखाती हूँ और हमारे दर्शकों को। ये ऐसा लग रहा है कि मैं किसी नदी के बीचों बीच खड़ी हूँ, लेकिन ऐसा नहीं है। ये आम शहर है, ये शहरी इलाका है अजनाला का, लेकिन देखिए कैसे पानी बह रहा है, जैसे मानो यूं लग रहा है कि यहाँ से कोई नदी बह रही हो, लेकिन ये रास्ता है, ये आम रास्ता है, यहीं से होते हुए गुरदासपुर की तरफ आप जाएंगे। लेकिन देखिए कितना पानी है, जरा वहां दिखाए पुजारी जी, ये ट्रैक्टर देखिए कितना डूबा हुआ आपको दिखाई देगा, लेकिन ये देखिए पूरा पोल टूट चुका है। वो उधर गुरुद्वारा मुझे दिखाई दे रहा है, ऊपर गुरुद्वारे के लोग दिखाई दे रहे हैं, लेकिन नीचे पानी है, खेत हैं, पूरे खेत डूब चुके हैं। ये स्थिति है अमृतसर के अजनाला की। रावी नदी का पानी बढ़ा और उसका नतीजा ये रहा। ट्रैक्टर ही सहारा बचा है कि आप चल सकते हैं, अन्यथा आप किसी और चीज से चल नहीं सकते। जरा वो पानी देखिए, उसको देखकर डर लग रहा है। और पुजारी जी अपना भी पूरा ध्यान रखिएगा, क्योंकि कहाँ गड्ढा है ये पता कर पाना इस पानी में मुश्किल हो रहा है। जरा देखिए, वो दिखाइए जरा पुजारी जी, पूरा घर डूबा हुआ है, पूरा प्रथम तल इस घर का डूब चुका है। ये देखिए, अगर आप देखेंगे पूरा का पूरा प्रथम तल डूब गया है और पूरा पानी खेतों की तरफ जा रहा है। यानी कि कहते हैं ना, मार सिर्फ एक नहीं है कि आपके घर डूब रहे हैं, मार तो ये भी है कि पंजाब अपनी खेती के लिए जाना जाता है, लेकिन यहाँ किसानों के लिए चुनौती दोहरी हो गई है। घर में भी पानी भर गया, खेतों में पानी भर गया। जरा वो देखिए, मुझे भी देखिए, अगर आप, मैं इससे आगे जाऊंगी अब और घुटनों से ऊपर पानी आने लगा है, तो स्थिति बहुत खराब है। वहां पर जितनी नाव है उनको तैयार किया जा रहा है ताकि उनके जरिए लोगों तक पहुंचा जा सके। जैसे वो मैं गुरुद्वारा देख रही हूं, अभी मुझे ऊपर ही कुछ लोग दिखाई दिए थे, क्योंकि नीचे तो उतरना ही संभव नहीं है, पानी इतना ज्यादा है कि आप यहाँ खाने पीने के लिए आप सिर्फ अपने अगर द्वितीय तल पर चढ़ जाते हैं तो ही उस पर रह सकते हैं, वरना रहना मुश्किल है। वहां कुछ लोग हैं, नाव तैयार कर रहे हैं ताकि लोगों तक खाने पीने का सामान पहुंचाया जा सके, क्योंकि सब बाहर नहीं आ सकते हैं।
હવે ઉત્તરાખંડની તસવીર પણ આપને બતાવીએ. ઉત્તરાખંડમાં અચાનક હવામાન બદલાઈ ગયું. ચમોલી જિલ્લાના ઊંચાઈવાળા વિસ્તારોમાં આ ઋતુની પહેલી હિમવર્ષા શરૂ થઈ છે. બદ્રીનાથ ધામ, હેમકુંડ સાહિબ અને નીલકંઠ પર્વત જેવા ઊંચા શિખરો સફેદ ચાદરથી ઢંકાયેલા છે. અચાનક બરફવર્ષાને કારણે આ વિસ્તારોમાં હવામાન અત્યંત ઠંડુ થઈ ગયું છે.
તો ગઈકાલે પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા અને આજે પણ અમે આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે કારણ કે લગાતાર બે દિવસથી જાણે પહાડોએ સફેદ ચાદર ઓઢી લીધી હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગઈકાલે ચમોલીના જ આપણે દ્રશ્યો જોયા હતા. આજે પણ ચમોલીના ઊંચાઈવાળા વિસ્તારોથી નવી એક તસવીર આવી રહી છે, જેમાં ઊંચા શિખરો સફેદ ચાદરથી ઢંકાયેલા હોય એવું દેખાઈ રહ્યું છે. તો ઉત્તરાખંડના અલમોડામાં સતત વરસાદથી સામાન્ય જનજીવન જ નહીં પરંતુ પ્રાણીઓ પર તેની અસર જોવા મળી રહી છે. કોસીમાં પૂર આવ્યું છે અને નદીમાં એક દીપડો તરતો જોવા મળે છે, જે મૃત હાલતમાં છે. કેટલાક લોકોએ મહાતગાંવ નજીક નદીમાં તરતા દીપડાનો એક વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો છે. જોઈ શકાય છે કે પૂરનો પ્રકોપ છે અને જળતાંડવ છે, તારાજીના દ્રશ્યો છે, ત્યારે માત્ર જનજીવન નહીં પરંતુ પશુ પક્ષીઓ અને પ્રાણીઓ પર તેની ગંભીર અસર જોવા મળી રહી છે. પૂરના પ્રવાહમાં દીપડાનો એક મૃતદેહ પણ મળી આવ્યો. ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લાના પહાડી વિસ્તારોમાં સતત વરસાદની અસર છે. ગૌલા નદી પર દેખાઈ રહી છે તેની અસર. કાઠગોદામ અને હલ્દવાનીમાં ગૌલા નદી ભયના નિશાનથી ઉપર વહી રહી છે. ગૌલા નદીનું પાણીનું સ્તર પંચાવન હજાર ક્યુસેકને વટાવી ગયું, જેના કારણે નદી કિનારે વસેલા વિસ્તારોમાં પૂરનો ભય છે. વહીવટી તંત્રની ટીમોએ કાઠગોદામથી લાલકુવા સુધી નદી કિનારે રહેતા લોકોને દૂર કરવાની જાહેરાત પણ કરી અને આ ઘરોમાં રહેતા લોકોને દૂર કરવામાં આવ્યા હતા. આ સાથે નજીકની સરકારી શાળાઓમાં લોકોને રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી. તો જમ્મુ કાશ્મીરમાં માડી નાલામાં પાણીના સ્તરમાં અચાનક વધારો થવાથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ. આ ઘટનાથી વિસ્તારમાં અરાજકતાનું વાતાવરણ છે. લોકો ગભરાઈ ગયા. માહિતી મળતા જ પોલીસની ટીમ પણ સ્થળ પર આવી પહોંચી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે માડી નાલામાં તેમણે આટલો ઝડપી અને ખતરનાક પ્રવાહ પહેલા ક્યારે નથી જોયો. ગ્રામજનો માને છે કે પર્વતોમાં કોઈપણ પ્રકારની અસામાન્ય પ્રવૃત્તિ અથવા ભૂસ્ખલનને કારણે આ અચાનક પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે વાત ભૂકંપની. અફઘાનિસ્તાનમાં ભૂકંપના મોતનો આંકડો વધ્યો છે. અત્યાર સુધીમાં અગિયારસો લોકોના મૃત્યુના અહેવાલ આવી રહ્યા છે. ભયાનક ભૂકંપ અફઘાનિસ્તાનમાં નોંધાયો છે. ત્રણ હજાર પાંચસો લોકો ઘાયલ થયા છે. પૂર્વી અફઘાનિસ્તાનમાં છ ની તીવ્રતાનો આ ભૂકંપ હતો, જે ગઈકાલે નોંધાયો હતો. કાબુલ નજીક ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાની માહિતી મળી હતી અને હાલ તેનો આંકડો જે છે એ અપડેટ થયો છે અને કુલ અગિયારસો જેટલા લોકોના મૃત્યુ થયાના અહેવાલ આવી રહ્યા છે, જ્યારે ત્રણ હજાર પાંચસો લોકો ઘાયલ છે. અનેક ઇમારતો અને અનેક મકાનો જે છે ધ્વસ્ત થયા છે, તિરાડો પડી ગઈ છે. અફઘાનિસ્તાન ખાસ કરીને તેનો પૂર્વ ભાગ ભારે નુકસાન થયું છે. સુરતમાં મિલમાં ડ્રમ ફાટતા બેના મોત અને બાવીસ લોકો ઘવાયા છે. પલસાણાના જોડવામાં બનાવ બન્યો હતો. ચાલુ મિલમાં ડ્રમ ફાટતા અફરાતફરી મચી. ડ્રમ ફાટ્યા બાદ અહીંયા આગ પણ લાગી ગઈ હતી. છ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. ફાયરની દસ જેટલી ટીમોએ આગ પર કાબુ મેળવ્યો. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા છે. ફાયર અને એકસો આઠની ટીમો ઘટના સ્થળે હતી અને હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે.
તો સુરતના પલસાણા તાલુકાના જોડવા ગામનો આ બનાવ છે. એક મિલમાં ડ્રમ ફાટ્યું અને બે લોકો મૃત્યુ પામ્યા, બાવીસ જેટલા મજૂરો ઘાયલ થયા છે. અહીંયા બે અલગ અલગ તસવીરો તમે જોઈ શકો છો. અફરાતફરીનો માહોલ હતો. જો કે ચાલુ મિલમાં ડ્રમ ફાટતા અહીંયા તાત્કાલિક ફાયર બ્રિગેડ અને સ્થાનિક વહીવટી તંત્રને પણ જાણકારી આપવામાં આવી.
तीन बजे के करीब में ड्रम फटा है, ड्रम फटा है तो उसमें आग नहीं ऊपर फेंक रहा था और सब आदमी घूम रहा था, मतलब कंपनी के अंदर में हम भी खोजे है लाश।
ડ્રમના ફાટવાથી જ્વલનશીલ કેમિકલના લીધે આગની ઘટના ધ્યાનમાં આવેલી છે. પ્રાથમિક અહેવાલોને ધ્યાને લેતા બે વ્યક્તિઓના અવસાન થયેલા હોવાનું જણાય છે. વીસ લોકો છે એમને સારવાર અર્થે હોસ્પિટલ માટે ખસેડેલા છે, જેમાંથી બે વ્યક્તિઓ ગંભીર છે અને આગને કાબુમાં લેવાની પ્રક્રિયા છે એ ફાયર ફાઇટિંગ સતત ચાલુ છે.
સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતી દરિયા ખાતે સંતોષ ડાઇંગ બિલ્ડિંગ મિલની અંદર ડ્રમ ફાટવાની ઘટના બની છે. દ્રશ્યમાં તમે સીધા લાઈવ દ્રશ્ય જોઈ શકો છો કે હાલ આજે સંતોષ ડાઇંગ બિલ્ડિંગ મિલની અંદર ડ્રમ ફાટવાની સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ કેમેરામેને કહીશ કે દ્રશ્ય બતાવવા પ્રયાસ કરે કે જે હાલ આ ડ્રમ વોશર જે ફાટવામાં આવ્યું ત્યારબાદ અત્યંત જ્વલન કેમિકલ અંદર હોય જે અંતર્ગત આગ ભભૂકી ઉઠી છે. ફાયરની ચાર ગાડી પણ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના હાલ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા સહિતની ટીમ એ ઘટના સ્થળે પહોંચી અને જે ટ્રાફિક તેમજ લોકો પર નિયંત્રણ હાલ મેળવી રહ્યા છે. ચોક્કસપણે આ ઘટનાની અંદર જે સૂત્રો પ્રમાણે માહિતી મળી છે એ મુજબ બે લોકોના મોત નીપજ્યા છે. ત્યારે પંદર થી સત્તર લોકોને જે આ ડ્રમની અંદરની કેમિકલ અને ગરમ પાણી ઉડતા જે ગંભીર રીતે દાઝી ગયા હતા તેઓને હાલ સુરતની સિવિલ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે. એ ચોક્કસપણે સૂત્ર પાસેથી પણ માહિતી મળી રહી છે અને જે આ ઘટના ગંભીર બની છે એ અંતર્ગત મામલતદાર, એસડીએમ સહિતની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Ketan Patel, news eighteen Gujarati, Palsana, Surat.
તો જૂનાગઢના માંગરોળમાં અસામાજિક તત્વોએ હદ વટાવી દીધી. મોબાઈલની દુકાનમાં તોફાની તત્વોએ તોડફોડ કરી. આ તસવીરો જુઓ. આરોપીના મિત્રએ લોન પર મોબાઈલ લીધા બાદ હપ્તા ન ભરતા વેપારીએ મોબાઈલ લોક કરી દીધો. વેપારીએ મોબાઈલ લોક કરી દેતા આરોપી ઝાબીર ઉશ્કેરાઈ ગયો અને સાગર મોબાઈલ નામની દુકાન ઉપર આવી ત્રણ જેટલા લેપટોપ તોડી નાખ્યા. ઘટનાની જાણ પોલીસને કરાઈ. પોલીસે લુખ્ખા શખ્સને ઝડપી પાડ્યો અને પોલીસ આરોપીની જાહેરમાં સરભરા પણ કરી. દ્વારકાના ખંભાળિયામાં રખડતા ઢોરનો ત્રાસ હજુ પણ યથાવત છે. જોધપુર ગેટ પાસે એક સાથે ત્રણ આખલા બાખડ્યા. આ તસવીરો તમે જોઈ શકો છો. આખલા યુદ્ધના કારણે લોકોમાં પણ ભય વ્યાપી ગયો. આખલાની અડફેટે આવતા એક વૃદ્ધ પણ ઘવાયા. ખંભાળિયામાં આખલાઓનો આતંકને કારણે અકસ્માતનો ભોગ નિર્દોષ લોકો બની રહ્યા છે. અવારનવાર આવા અનેક બનાવો આવે છે સામે, જો કે તંત્ર નિંદ્રામાં છે.
હું એ જોધપુર નાકાથી નમાજ પડીને ઘરે જતો હતો, એ દરમિયાન આ સાયકલ લઈને અને પાડાએ મને બ્રેક મારી એટલે ખૂટિયાએ.
એટલે હાથમાં લાગ્યું છે, પગમાં લાગ્યું છે અને આને આને શું ગોઠણમાં કઈ લાગ્યું?
અમદાવાદ એરપોર્ટ પરથી કરોડોના સોનાની દાણચોરી ઝડપાઈ. કસ્ટમ્સ અમદાવાદની ટીમે ગુપ્તચર માહિતીના આધારે દુબઈથી આવેલા મુસાફરોને રોક્યા. ઇન્ડિગો ફ્લાઇટ નંબર છ ઈ ચૌદ ઇઠ્યોતેર દ્વારા આવેલા એક પુરુષ અને બે મહિલા મુસાફરોની તલાશી દરમિયાન સોનાની પેસ્ટના પાઉચ મળ્યા. મુસાફરોના સોક્સમાં છુપાવેલા બે પોઈન્ટ છસો પચાસ કિલો ચોવીસ કેરેટ સોનાની પેસ્ટ જપ્ત કરાઈ. આ જપ્ત સોનાની બજાર કિંમત બે પોઈન્ટ છપ્પન કરોડથી વધુનું છે, જેનો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્રણ મુસાફરોની ધરપકડ કરી છે. કસ્ટમ્સ અધિનિયમ ઓગણીસો ને બાસઠ હેઠળ કાર્યવાહી ચાલી રહી છે. નર્મદામાં ચૈતર વસાવાને જામીન મળ્યા છે. રાજપીપળા કોર્ટે ત્રણ દિવસના જામીન આપ્યા. વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે જામીન મંજૂર કર્યા છે. બે મહિના બાદ જેલની બહાર આવશે ચૈતર વસાવા. આઠથી દસ સપ્ટેમ્બર સુધી વિધાનસભામાં હાજરી આપશે. દસ તારીખે ફરીથી વડોદરા જેલમાં જવું પડશે. કોર્ટના આદેશ પ્રમાણે ધારાસભ્ય ચૈતર વસાવા આગામી આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ પોતાના ખર્ચે અને પોલીસ જાપ્તા સાથે જેલમાંથી બહાર રહી શકશે. આ સમયગાળા દરમિયાન તેઓ ગાંધીનગર ખાતે વિધાનસભાના સત્રમાં હાજરી આપી શકશે. ત્યારબાદ દસ સપ્ટેમ્બરના રોજ તેમણે ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં જવું પડશે. વલસાડ જિલ્લાના અરનાલામાં કોંગ્રેસની ખેડ સત્યાગ્રહ રેલીમાં વાપી તાલુકા કોંગ્રેસ પ્રમુખનો વિરોધ થયો. વાપીના નાના તંબાડી ગામના લોકોએ કોંગ્રેસ અગ્રણીઓએ રેલીમાં પહોંચતા જ વાપી તાલુકા કોંગ્રેસ પ્રમુખ પર ગંભીર આક્ષેપો કરી અને વિરોધ નોંધાવ્યો. પ્રમુખને હટાવવાની માંગ કરી. વિરોધ કરી રહેલા લોકોએ નવા નિમાયેલા વાપી તાલુકા કોંગ્રેસ પ્રમુખ કલ્પેશ પટેલ બુટલેગર હોવાના અને ભૂમાફિયા હોવાના આરોપો લગાવ્યા. આથી માહોલ ગરમાઈ ગયો. તાલુકા કોંગ્રેસ પ્રમુખે આક્ષેપોને ફગાવ્યા. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ વિરોધ કરી રહેલા લોકોને મળી હકીકત જાણી અને બે દિવસમાં નિર્ણય કરવાની ખાતરી આપી.
આ વ્યક્તિ કલ્પેશભાઈ માણસો ગુંડા ગુંડા લાવીને બધું જમીન બધાને ઝાડ કાપી નાખ્યા, લોકોને પરેશાન કરે, બસો ત્રણસો માણસો લાવીને પરેશાન કરે.
બાબતે જે બુટલેગરની વાત છે એ બાબતે બી કોઈ નકલ પુરાવો એ લોકોની પાસે હોય તો બધા રજૂ કરે. અને ભૂમાફિયા તો મેં કોઈકની જમીન પર પચાવી પાડેલી નથી અને કશું હું પચાવવા ગયેલ નથી.
અહીંયા રજૂઆત મળી છે, મેં એમને પણ વાત કરી છે. બે દિવસ પછી મળવા માટે એમને બોલાવ્યા પણ છે. હકીકતો ચકાસીશું ને ત્યાર પછી એના માટે વાત કરીશું.
મહંત ઇન્દ્રભારતી બાપુનું ચોંકાવનારું નિવેદન. નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશ પર મહંત બોલ્યા છે, દાંડિયા ઓછા રમજો પણ બહેન દીકરીઓનું ધ્યાન રાખજો. તેમણે કહ્યું, કેટલાક વિધર્મીઓ દીકરીઓને ફસાવે છે, ચાંદલા કરે, હાથમાં ટેટુ કરે છે અને ડુપ્લિકેટ આધાર કાર્ડથી ગ્રાઉન્ડમાં ઘૂસી જાય છે. યુવાનોને ઇન્દ્રભારતી બાપુએ વિનંતી કરી, પહેલા દીકરીઓ માટે માથું દેતા, હવે ખાલી ધ્યાન રાખજો, જરૂર પડે તો દીકરીઓ માટે માથું દઈ દેજો. રાજકોટમાં ગણપતિ ઉત્સવના કાર્યક્રમમાં ઇન્દ્રભારતી બાપુએ નિવેદન આપ્યું.
તો નવરાત્રીમાં કેટલાક વિધર્મીઓ દીકરીઓને ફસાવે છે, તેમણે કહ્યું. આ ચોંકાવનારું નિવેદન આપતા તેમણે કહ્યું છે કે ખાસ નવરાત્રીમાં દીકરીઓનું ધ્યાન રાખજો. પહેલાના સમયમાં લોકો માથું દઈ દેતા, પરંતુ અત્યારે દીકરીઓનું ધ્યાન રાખજો.
કે નવરાત્રીની અંદર જે આપણી બહેનો દીકરીઓ ગરબાની અંદર રાસ અને દાંડિયા રાસની અંદર જ્યારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે, ટેટુ કરે, ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બહેનો દીકરીઓને જે ટાર્ગેટ કરે છે, તો આજે યુવાધન પાસે એક સાધુ તરીકે હું પ્રાર્થના કરું, પ્રભુ પેલા બેનું દીકરીઓ માટે માથા દઈ દેતા, હવે ખાલી ધ્યાન તો રાખજો, તમે ખાલી માથા દેવાની જરૂર નથી, દઈ પણ દેવાય તોય વાંધો નહીં, દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવાય તોય વાંધો નહીં, પણ નવરાત્રીની અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહીંયા જ્યાં તમે મારો અવાજ સાંભળો છો તો એક સાધુ તરીકે, ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો, પણ આપણી બહેનો દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહીએ એવું ધ્યાન રાખજો.
બહારનું ભોજન આરોગતા સાવધાન રહેજો. રાજ્યમાં ઓગસ્ટમાં સવા કરોડનો ભેળસેળિયો જથ્થો ઝડપાયો. એક માસમાં તેતાલીસ ટન ભેળસેળિયો જથ્થો સીઝ કરાયો. ઓગસ્ટ માસમાં ફૂડ વિભાગે દસ મોટી રેડ પાડી પંચોતેર લાખનું શંકાસ્પદ ઘી જપ્ત કર્યું. શ્રાવણ માસમાં પચીસ હજાર નમૂના લેવાયા. ચાર લાખની ફરાળી વસ્તુમાં ભેળસેળ સામે આવી. બે માસમાં ભેળસેળિયાઓને બાવીસ લાખનો દંડ ફટકારાયો.
સમગ્ર ઓગસ્ટ માસ દરમિયાન લગભગ દસ જેટલી મોટી રેડો કરવામાં આવી છે. એની અંદર લગભગ તેતાલીસ ટનથી વધારે મટીરિયલ જે ભેળસેળવાળું ડાઉટફુલ હતું તો એને જપ્ત કરવામાં આવ્યું છે, જેની અંદાજિત કિંમત લગભગ સવા કરોડ રૂપિયા થાય છે. આમાં વાત કરીએ તો લગભગ પંચોતેર લાખનું ભેળસેળવાળું ડાઉટફુલ ઘી પકડેલું છે. એ સિવાય ઘીમાં ભેળસેળ માટેનું પામ ઓઇલ હોય, વનસ્પતિ હોય, વેજ ફેટ હોય એ પણ જપ્ત કર્યું છે. અને જે કાજુ કતરી માટેના જે કાજુ હોય એની ઇન્ફિરિયર ક્વોલિટી હોય એ કાજુનો જથ્થો પણ જપ્ત કર્યો છે. કાજુ કતરી ઉપર જે સિલ્વર ફોઇલ લગાવવામાં છે એની ક્વોલિટી ડાઉટફુલ હોય સિલ્વર ફોઇલો પણ જપ્ત કરવામાં આવી છે.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.